જો મિત્રો, અત્યારે લગભગ પાંચ ઉપર થઈ ગયા છે. તો આજથી વિચાર્યું છે કે દર ગુરુવારે હવે santram ચાલતા સવારે વહેલા જઈશું. બધા કહે છે કે સાલું nadiadમાં રહીએ છીએ પણ santram mandir નહીં જવાતું. વાત પણ સાચી છે. અમે તો જઈએ છીએ અમુક અમુક રવિવારે. જો આ ઝૂલેલાલ મંદિર છે, અહીંયા અંધારું છે એટલે નહીં દેખાય, પણ અત્યારે જવાનગર પહોંચી ગયો છે. અમારા છગનભાઈ હવે સંતાના ચોકડી મળશે, એસઆરપીથી ચાલતા ચાલતા આવે છે. પછી અમે આગળ તમને બતાડીશું. તો જય મહારાજ. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કંઈક મીટિંગ ચાલી રહી છે અહીંયા. આ લોકો શું કરવા માંગી રહ્યા છે, શાનું આંદોલન કરે છે ખબર નહીં પડતી. તો મિત્રો, આ મફતલાલ મિલ તમે જોઈ રહ્યા છો અને આ હું અને અમે કીધું હતું એમ છગનભાઈ અમારા સંતાના ચોકડીથી મળી ગયા છે છેક હા મંદિરે.
એટલે હવે અમે જઈશું santram મહારાજ મંદિર પેદલ હો, હેડતા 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 જવાના છે અમે.
હા, ચાલતા જઈએ છીએ છેક santram mandir. ઓ વાહ, તાણ. એટલે હવે વિચાર્યું છે અમે કે દર હા દર ગુરુવારે દર ગુરુવારે જવાના એવું વિચાર્યું છે.
વચ્ચે જોઈ લો કેટલું ટ્રાફિક છે.
આવતા ગુરુવારે તો અમે સવાર સવારમાં કેટલું ટ્રાફિક છે અમે તમને બતાડીએ. પણ ગાયન હો, ચાની કેટલ એ પણ ખુલી ગઈ છે, પણ અમે ચા ઘેરથી પીને આવ્યા છે એવું છે.
ના, મેં નહીં પીધી.
પણ ના, તમે કોફી પીને આવ્યા, પીને જાય એટલે થોડી પેલી એનર્જી રહે.
કોફી
આ કૂતરા પણ કંઈક કહી રહ્યા છે. તો ચલો આગળ મળીએ. હવે ધીમે ધીમે તમને બતાડીએ. અમે જેમ જેમ આગળ જઈશું એમ એમ લગભગ દસ મિનિટ થાય કે પંદર મિનિટ થઈ નીકળે આપણે.
હજુ પંદર મિનિટ લાગશે.
હમ પંદર મિનિટ થાય એટલે પંદર મિનિટ લાગશે. તો એ અમારી nadiadની ફેમસ જય માતાજી ફ્રીમાં પ્રમોશન કરી આપવામાં આવશે અત્યારે. તો મિત્રો, અહીંયા અમે બાલકંજી બારીએ પહોંચ્યા છે, પાંચ ને ત્રેવીસ થઈ છે, તો લગભગ છ વાગે અમે પહોંચી જઈશું. તો કેવું લાગી રહ્યું છે તમને છગનભાઈ?
મજા જ આવે ને મંદિરમાં જઈએ તો.
મજા? santram મહારાજના મંદિરે જઈએ તો પછી મજા જ આવે.
એમાં બે ફાયદા નહીં, જો મંદિરમાં દર્શન પણ થાય ભગવાનના સવાર સવારમાં, અને બોડી મેન્ટેન રહે, હેલ્થ માટે પણ સારું છે ને ચાલતા.
હા, ચાલતા જઈએ. હા, સાચી વાત.
એટલે અમે વિચાર્યું છે કે ચાલતા જઈશું.
Okay okay. અને મેં હમણાં રસ્તામાં કીધું, મેં થોડો આગળ વિડીયો બનાવ્યો ત્યારે કે અમુક જણ nadiadના santram mandir એટલે સોરી nadiadમાં રહે છે ને, તો એવું કહે છે કે સારું અમે nadiad રહીએ છીએ તોય santram mandir નહીં જવાતું. તો તમે જાઓ, એક નિયમ કરો કે ગુરુવારે જઈશું, ભલે તમે રોજ ના જાઓ પણ દર ગુરુવારે
હા, કારણ કે અમારે અહીંયાનું santram મંદિરનું ગુરુવાર એટલે બહુ મોટું કહેવાય,
મહત્વ છે ગુરુવારનું, એટલા માટે તો તમે પણ નિયમ લો કે ગુરુવારે સવારે સાંજે ગમે ત્યારે જશો, પણ જશો ખરા santram mandir. તો મિત્રો, અત્યાર સુધીનો વિડીયો તમને કેવો લાગ્યો એ લખજો અને જય મહારાજ લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં,
તો મળીએ આગળ, તમને અપડેટ બતાડીએ. જો અજવાળું આવશે તો, નહીં તો ડાયરેક્ટ તમને santram મંદિરના દર્શન કરાવીશું. ગાદીના દર્શન તો તમારે નહીં થાય, જાતે જ આવવું પડશે.
નહીં થાય.
તો મળીએ, ચલો આગળ.
તો મિત્રો આ જોઈ રહ્યા છો, આ મોટો દાંત કોનો હશે એ કમેન્ટ કરજો. અને દુકાનો ખુલી રહી છે ધીમે ધીમે.
આ મને લાગે છે ઘટોકસનો છે, ઘટોત્કચ નહીં, ઘટો ઘટોત્કચ ઘટોત્કચ.
ગટર ગજનો હોવો જોઈએ અથવા કુંભકર્ણનો હો, હા કુંભકર્ણનો બી હોવો જોઈએ. તો મિત્રો અમે હવે થોડાક આગળ જઈશું એટલે nadiadની ફેમસ દુકાન આવી જશે, પંજાબ બેકરી. તો તમે કોઈ દિવસ પંજાબ બેકરીના પફ ખાધા છે?
હવે કદાચ તો કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
અને કેટલી વાર
હા, તો આ જોઈ રહ્યા છો અમારો nadiadનો મોટો શાક માર્કેટ. અને અહીંયા nadiadમાં જો તમે આવ્યા હોય કોઈ દિવસ તો અહીંયા ચામુંડા ગાંઠિયા રથ છે, અહીંયા ગાંઠિયા મળશે તમને, દાળ પૂરી મળશે સવાર સવારમાં, ખૂબ જ મસ્ત મજા આવે એવું. તો અહીંયા સવારે પણ લોકો નાસ્તો કરવા આવે છે અને રાત્રે મોડા પણ. તો અમે santram મંદિરની નજીક પહોંચી ગયા છે.
અમારે santram mandir દ્વારા એક ગૌશાળા પણ સંચાલિત છે.
હા, તો મિત્રો આ છે અમારું ફેમસ santram સર્કલ. તો અમે અહીંયા અત્યારે આવી ગયા છે અને આ સામે એક્ઝેક્ટ મંદિર છે.
એની સામે જ એક્ઝેક્ટ મંદિર.
તો મિત્રો હવે અમે એન્ટર થવા જઈ રહ્યા છે santram મંદિરમાં અને આ છે સર્કલ, તમે જોઈ રહ્યા છો પાછળ. તો હવે તમને જોઈએ હવે જોઈએ અંદર.
અત્યારે સવાર સવારમાં બહુ ભીડ હશે મંદિરમાં, આજે ગુરુવાર છે એટલે. તો બધાને જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ
અને મેસેજ કોમેન્ટમાં જય મહારાજ લખવાનું ભૂલતા નહીં.
લખવાનું બોલતા. અને તમે અઠવાડિયામાં ક્યારે આવો છો santram mandir એ પણ કમેન્ટ જરૂરથી કરજો. તો મળીએ અંદર હવે, ચલો મંદિરમાં.
નારાયણ દ્વાર મિત્રો, આ છે અમારે santram મંદિરનો નારાયણ દ્વાર. તમે જોઈ શકો છો બહુ જ ભવ્ય અને વિશાળ જગ્યામાં ફેલેલું છે અમારા nadiadનું santram mandir. અત્યારે અહીંયા પર અહીં ચોવીસ કલાક અખંડ ધૂન પણ ચાલે છે. ચાલો ત્યાં આરતી ચાલુ છે લગભગ.
જય મહારાજ મિત્રો. તો અમે ચાલતા santram mandir આવી ગયા છે છગનભાઈને, તો ખૂબ જ આનંદ થયો, દર્શન થયા, એકદમ શાંતિથી દર્શન થયા. તો તમારે પણ શાંતિથી દર્શન કરો તો વહેલા સવારે આવી જજો. તમે કંઈ કહેશો?
મિત્રો, અહીં મંદિરમાં ગાદી હોય છે, એટલે એ ગાદીના ફોટો અને વિડીયોગ્રાફી નહીં થતા, એટલે અમે તમને નહીં બતાવી શકીએ. તો મંદિર બતાવી દઉં છું, કારણ કે જ્યારે કપાટ ખુલે ત્યારે અમે અહીં જ હતા.
ધજા કરી લે, ધજાના દર્શન કરી લેજો, એટલે આવી ગયા સમજી લેવા.
એટલે અહીં પ્રતિબંધ છે, મનાઈ છે ફોટો પાડવાની ગાદીના અને મહારાજશ્રીના. પણ તમે અગર છ વાગે આવશો સવારમાં તો તમને મહારાજશ્રીના દર્શન થશે અને ગાદીના પણ દર્શન થશે. તમે જોઈ શકો બહુ ભવ્ય અને વિશાળ જગ્યા છે, સારું મંદિર છે, એકદમ શાંત વાતાવરણ.
મળીએ મિત્રો, જય મહારાજ.
મિત્રો, હવે મળીશું અગર સંતરામ મહારાજશ્રીને વાપસ હુકમ કર્યું તો આવતા ગુરુવારે સવારમાં વહેલા.
ફરી
ત્યાં સુધી જય મહારાજ.
ભારત માતા કી જય. મિત્રો, આ જોઈ રહ્યા છો શીરાનો પ્રસાદ. તો શીરાનો પ્રસાદ તમે પહેલી વાર ખાધો હશે ને?
પ્યોર પ્યોર દેશી પ્યોર દેશી ઘીનો.
હા, નસીબવાળાને જ મળે.
હમ એના માટે સવારે વહેલો છ વાગે આવવું પડે.
બાકી ઈચ્છા, હા, રાત્રે તો ઈચ્છા કરી હતી કે જઈશું જઈશું, બે જણ આવ્યા છે, બીજા બે જણ નહીં આવ્યા, તો એમને અંગૂઠો બતાડી દેજો ઠેંગો.
હવે આમ
હા
બહુ સારા છે લગભગ. એ ટાઈમે તો આપણે શું કે નહીં કે આવતા તો આમ વિચાર, હા બહુ.
હા, અત્યારે તો પેટ ના ભરે, દસ કે આવે તો ને.